બપોરે 4 વાગ્યા સુધી 7 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરમાં પણ રેડ એલર્ટ. 22 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં 4 વાગ્યા સુધી વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. પાટણ, મહેસાણા, આણંદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વડોદરા, ભરૂચ, સુરત, નવસારીમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, જુનાગઢ અને દ્વારકા, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. અમદાવાદમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.